નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ એન્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે વિડીયો છેલ્લાના અંત સુધી બન્યા રહેજો મિત્રો. કપાસ બીટી 1215થી 1470 રૂપિયા, ઘઉં લોકવન 503થી 563 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 616 રૂપિયા, જુવાર સફેદ 820થી 1016 રૂપિયા, તુવેર 1400થી 1920 રૂપિયા, ચણ્યા પીળા 991થી 1075 રૂપિયા, ચણ્યા સફેદ 2100થી 2850 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, મગ 1475થી 2500 રૂપિયા, વાલ દેશી 2226થી 2226 રૂપિયા, સોળી 2861થી 3330 રૂપિયા, મઠ 1011થી 1275 રૂપિયા, વટાણા 750થી 1090 રૂપિયા, સિંગદાણા 1700થી 1770 રૂપિયા, મગફળી જાડી 1100થી 1400 રૂપિયા, મગફળી ઝીણી 1080થી 1310 રૂપિયા, એળસી 909થી 918 રૂપિયા, તલી 2500થી 3162 રૂપિયા, સૂરજમુખી 555થી 555 રૂપિયા, એરંડા 1100થી 1130 રૂપિયા, અજમો 1011થી 1805 રૂપિયા, સુવા 1598થી 1598 રૂપિયા, સોયાબીન 875થી 915 રૂપિયા, સિંગફાડા 1280થી 1450 રૂપિયા, કાળા તલ 2867થી 3118 રૂપિયા, લસણ 2790થી 4170 રૂપિયા, ધાણા 1110થી 1415 રૂપિયા, મરચાં સૂકા 1600થી 3500 રૂપિયા, ધાણી 1770થી 1469 રૂપિયા, મરચાં સૂકા 1600થી 3500 રૂપિયા, ધાણી 1170થી 1479 રૂપિયા, વરિયાળી 1250થી 1250 રૂપિયા, જીરું 4700થી 6050 રૂપિયા, રાઈ 1200થી 1350 રૂપિયા, મેથી 990થી 1191 રૂપિયા, ઈસમલું 2380થી 2380 રૂપિયા, કલોજી 3135થી 3135 રૂપિયા, રાયડો 920થી 970 રૂપિયા, રચકાનું બી 2900થી 3300 રૂપિયા, ગવારનું બી 960થી 960, લીંબુ 450થી 950 રૂપિયા, બટેકા 120થી 490 રૂપિયા, ડુંગળી સૂકી 231થી 361 રૂપિયા, ટમેટા 140થી 250 રૂપિયા, સુરણ 400થી 850 રૂપિયા, કોથમીર 120થી 310 રૂપિયા.
મૂળા 210થી તે 320 રૂપિયા, રીંગણા 220થી તે 520 રૂપિયા, કોબીજ 140થી 310 રૂપિયા, ફ્લાવર 250થી 600 રૂપિયા, ભીંડો 650થી તે 1030 રૂપિયા, ગવાર 950થી તે 1250 રૂપિયા, સોળા સિંગ 420થી 710 રૂપિયા, વાલોળ 330થી 680 રૂપિયા, ટિંડોરા 420થી 720 રૂપિયા, દૂધી 100થી 270 રૂપિયા, કારેલા 350થી 730 રૂપિયા, સરગવો 650થી 920 રૂપિયા, તુરિયા 750થી તે 1230 રૂપિયા, પરવળ 350થી 710 રૂપિયા, કાકડી 400થી 700 રૂપિયા, ગાજર 140થી 320 રૂપિયા, વટાણા 450થી 850 રૂપિયા, તુવેર સિંગ 600થી 1000 રૂપિયા, ગલકા 450થી 820 રૂપિયા, બીટ 80થી 200 રૂપિયા, મેથી 180થી 400 રૂપિયા, વાલ 350થી 720 રૂપિયા, ડુંગળી લીલી 200થી 660 રૂપિયા, આદુ 1450થી તે 1900 રૂપિયા, ચણ્યા લીલા 150થી તે 300 રૂપિયા, મરચાં લીલા 350થી 720 રૂપિયા, હળદર લીલી 550થી તે 930 રૂપિયા, લસણ લીલું 1100થી 1650 રૂપિયા, મકાઈ લીલી 140થી તે 270 રૂપિયા.